યુધ્ધની તણાવ સ્થિતિ વચ્ચે INS સુરત દરિયાઈ લડાકુ જહાજ સુરતના અદાણી પોર્ટ પર પહોંચ્યું છે. જળશક્તિ મંત્રી સીઆર પાટીલ, રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયા અને કલેક્ટર દ્વારા INS સુરતનું સ્વાગત કરવામાં આવશે અને સુરતમાં 2 દિવસ હજીરાના અદાણી પોર્ટ પર રહેશે. પ્રધાનમંત્રીએ લોકાર્પણ કર્યા બાદ પ્રથમ વખત INS સુરત જહાજ ગુજરાતમાં આવ્યું છે. આવતીકાલે પોલીસ ઓફિસર, એનસીસી સ્ટુડન્ટ ઉપરાંત જુદા જુદા અધિકારીઓ અને લોકોને અંદરથી બતાવવામાં આવશે. ભારતની નૌકાદળની તાકાતનું પ્રતિબિંબ મનાતું આધુનિક લડાકુ જહાજ INS સુરત આજે સુરતના હજીરા સ્થિત અદાણી પોર્ટ પર પહોંચી ગયું છે. યુદ્ધ જેવી તણાવભરી સ્થિતિ વચ્ચે INS સુરતનું ગુજરાતમાં આગમન રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે. INS સુરત અત્યાધુનિક સુરક્ષાથી સજ્જ છે. દક્ષિણ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની વિનંતી પર નેવીએ INS સુરત મોકલ્યું છે. INS Surat carrier task force, surface action groups, search and attack units તરીકે કામ કરી શકે છે. INS સુરતનું પોર્ટ પર રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયા અને સુરતના કલેક્ટર દ્વારા ઔપચારિક સ્વાગત કરવામાં આવ્યું. આ જહાજ હવે સુરતમાં 2 દિવસ માટે હજીરાના અદાણી પોર્ટ પર રહેશે. આવતીકાલે પોલીસ ઓફિસરો, એનસીસીના વિદ્યાર્થી તેમજ નાગરિકોને પણ આ જહાજની અંદરની મુલાકાત લેવાની ખાસ તક મળશે.